ومن ثمرات النخيل والأعناب تتخذون منه سكرا ورزقا حسنا إن في ذلك لآية لقوم يعقلون.
સડસઠ અને ખજૂર તથા દ્રાક્ષના ફળોમાંથી તમે નશાની વસ્તુઓ બનાવો છો અને સારો ખોરાક પણ લ્યો છો. બેશક જેઓ અક્કલથી વિચારે છે તેઓ માટે એમાં એક નિશાની છે. તફસીર: સકર એટલે એવી વસ્તુ જે અકલ, સમજ છીનવી લે છે, એટલે જ તેને નશો કહેવાય છે. અને રિસ્કન હસના એટલે સારી, પવિત્ર અને લાભદાયી રિસ્ક અને રોજી. આ પહેલાની આયતોમાં અલ્લાહે વરસાદ અને દૂધની વાત કરી હતી અને આ કુદરતી પીણા જે સીધા અલ્લાહની મહેરબાનીથી મળે છે. જ્યાં અલ્લાહની કુદરતી વસ્તુ હોય ત્યાં શુદ્ધતા અને ભલાઈ હોય છે, જેમ કે વરસાદનું પાણી, શુદ્ધ દૂધ. પરંતુ જ્યાં માણસ પોતાની ઈચ્છા પ્રમાણે આગળ વધે ત્યાં ક્યારેક સારું મળે છે અને ક્યારેક નશા જેવી ખરાબ વસ્તુ પણ બનાવે છે. પૈગામ એક. જે વસ્તુ નશો લાવે છે તે સારી વસ્તુ નથી અને તે વસ્તુની કમાણી પણ હલાલ નથી. બે. અલ્લાહે બનાવેલી વસ્તુઓ મૂળથી સારી અને પાક હોય છે, પણ આપણે તેનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ એ મહત્વનું છે. ત્રણ. ફળોમાં રહેલી વિવિધતા, રંગ, સ્વાદ, ફાયદા, ગુણધર્મો, ઉત્પાદન અને માણસની જરૂરિયાતોને પૂરી પાડવાની વ્યવસ્થા, આ બધું અલ્લાહ તરફ ધ્યાન ખેંચતી મોટી નિશાની છે. આ આયતો આપણને સમજાવે છે કે અલ્લાહની નેઅમતોને અકલ અને સમજદારીથી હલાલ અને સારા માર્ગમાં વાપરવી જોઈએ.